નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે મિત્રો આજે 27/1/2025. હવે આજે આપણે વાત કરવાની છે મિત્રો, ઉનાળુ પાકનો સમયગાળો જે છે એ નજીક આવી રહ્યો છે, પણ ખાસ ખેડૂત મિત્રોને વિનંતી છે કે હજી ઠંડીનો રાઉન્ડ ચાલુ છે. ઠંડી હજી અત્યારે છે, એના કારણે વાવેતર કરવામાં હજી થોડુંક સમય રાહ જોવી, એટલે કે 5 તારીખ પછી જે છે એ વાવેતરની શરૂઆત કરવી, જેના કારણે ઉગાવો જર્મિનેશન સારું આવે મિત્રો, ખોટું બિયારણ વેડફાય નહીં. અને 50% કે 60% ઉગાવો આવે પછી ન તમે એને પાડી શકો કે ન એને રાખી શકો, આવી પરિસ્થિતિ થતી હોય, એના કારણે થોડુંક તાપમાન અપ વયું જાય, ઊંચું આવી જાય, ત્યારબાદ જ જે છે એ વાવેતર કરવું મિત્રો. બીજી ખાસ વાત કરવાની છે કે જીરાના પાકમાં અત્યારે જે છે 70 દિવસ પછીના જે જીરા પાક થઈ ગયા છે જીરામાં, તો એમાં અત્યારે ખાસ કાળજી રાખવાની છે કે હવે વાતાવરણ ધીમે ધીમે બદલાતું જણાઈ રહ્યું છે, તો ખાસ ઝાકળના રાઉન્ડની પણ જે છે એ આગાહીકારો આગાહી કરી રહ્યા છે. તો ખાસ ઝાકળની પરિસ્થિતિ જણાય ત્યારે ચોક્કસથી જીરાના પાકમાં સારી દવાનો સારી માવજત સાથે રાઉન્ડ કરી દેવો. 70 દિવસ પછીનું જીરું થઈ ગયું છે તો તમારે વાપરી દેવાનું છે ગેલેલિયો. ગેલેલિયો સાથે તમારે સાપ પાવડર અથવા મેટાલેક્ઝિલ મેન્કોજેબ અથવા 35% જે આવે છે યુપીએલનું મેટાલેક્ઝિલ, આ કોઈ પણ એક દવા સાથે રાખીને છંટકાવ કરી દેવાનો, જેથી કરી અને પાવડર ફોર્મ્યુલેશન વાળું જે ફૂગનાશક હશે એ કવચ એની ઉપર પડ બનાવી રાખતું હોય છે જીરાના પાકની ઉપર, જેથી કરીને ઝાકળ છે કે બીજી અન્ય વાતાવરણ તાપમાન વધી જાય તો પણ જે છે અસર થવા દેતું નથી. એટલે ખાસ કાળજીપૂર્વક અત્યારે જીરાની માવજત હવે 60-70% સુધીનો આપણે જે પાક જે છે એ તૈયાર થવા થઈ ગયો છે અને હવે 30% જે બાકી છે તો એની અંદર ખાસ કાળજી રાખી અને આપણો જીરાનો પાક બચાવી અને ઉત્પાદન મેળવી, આવી ખાસ અત્યારે ખેડૂત મિત્રોએ કાળજી રાખવાની છે. આપણે જો ગેલેલિયો અથવા બીજું આપણે જે જટાયુ વાળું ટેકનિકલ આવે છે ક્લોરોથાલોનિલ વાળું, બરાબર છે, એનો પણ જો છંટકાવ કરેલો હશે, સહારા ઇન્ટરનેશનલ નો આવે છે એજસ્ટ્રોબિન અને ક્લોરોથાલોનિલ વાળું આવે છે, બરાબર છે, તો આ પણ ચાલશે. પંપે 20 ml અથવા 20થી 25 ml ના ડોઝ સાથે તમારે 25 ml થી અત્યારે આપી દેવાનું. સાથે તમારે કોઈ પણ પાવડર ફોર્મ્યુલેશન વાળું ફૂગનાશક ઉમેરો કરી દેવાનો છે અને સાથે સ્ટીકર ઉમેરી દેવાનું છે. એટલે એડવાન્સમાં ઝાકળાનો પ્રશ્ન સર્જાય ત્યારે ચરમીનો એટક આવતો હોય છે ખાસ, તો ઝાકળ આવે એ પહેલા આ વસ્તુનો છંટકાવ કરેલો હશે મિત્રો, તો જે છે એ ઝાકળની અસર જીરાના પાક ઉપર જોવા મળશે નહીં. ખાસ કરી અને એની સાથે તમારે સ્ટીકરનો ઉમેરો કરી દેવાનો છે. તો સ્ટીકરની વાત તમને કરું મિત્રો, તો સ્ટીકરમાં તમારે લઈ લેવાનું છે ધાનુકાનું જે આવે છે વેટશીટ, પંપે 10 ml ના ડોઝથી ધાનુકાનું વેટશીટ સાથે ઉપયોગ કરી દેજો ખાસ મિત્રો કાળજીપૂર્વક. એટલે જે છે ઝાકળ વર્ષા જે આવે તો એ આપણા પાક ઉપર બેસે નહીં. તમે એક પ્લોટ અલગ રાખજો અથવા જગ્યા મૂકીને કરજો ઉપયોગ. ઝાકળ જ્યારે આવે ત્યારે તમારે વેટશીટનો છંટકાવ કરેલો હશે તો એ છોડની અંદર ઝાકળ બેસશે નહીં. આ કોઈ દવા નથી કે કોઈ બીજું અન્ય નથી, તમારે બીજી દવા વાપરો છો એની સાથે વાપરવાની વસ્તુ છે વેટશીટ, બરાબર? આનું કામ માત્ર એટલું છે કે દવા કોઈ પણ તમે છંટકાવ કર્યો છે તો એને પ્રસરાવાનું, ફેલાવાનું, લાંબા સમય સુધી તમારા પાક ઉપર એની હાજરી રાખવાનું કામ છે. અને જે છે એક પડ બની જાય છે એટલે ઝાકર જે છે એ તમારા છોડ ઉપર, પાક ઉપર આપણે અસર કરતું નથી, બેસતું નથી. એટલે પાણી જે છે એ ડાયરેક્ટ સીધું ખરી અને પાન ઉપરથી ખરીને સીધે સીધું જમીન ઉપર પડી જાય છે. એટલે પાક ઉપર જે છે, જીરાના છોડ ઉપર ઝાકળ રોકાતી નથી, કેમ કે એક એનું આવરણ બનાવેલું હોય છે, પડ બની ગયું હોય છે, તો જેથી કરીને ઝાકળ નીચે પડી જાય છે. એટલે ખાસ કરીને સ્ટીકરનો ઉપયોગ અવશ્ય કરજો. મોલાના એટેકની વાત કરીએ તો મોલાનો એટેક અત્યારે કુદરતી જોવા જઈએ તો છેલ્લા 2 દિવસથી ઘટાડો નોંધાઈ રહ્યો છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને વિનંતી છે કે જરૂરિયાત હોય એ મુજબની જ મોલા માટેની જે મોંઘા મોલિક્યુલો વાપરવા પડે છે, સસ્તી દવામાં પ્રાઇડ છે કે એકતારા છે કે રોગર છે કે આવી પ્રકારની દવામાં રિઝલ્ટ મળતા નથી. એટલે લગભગ બધા 70-80 રૂપિયાનો જે પંપનો ખર્ચ થતો હોય આવી દવાઈનો ઉપયોગ કરવો પડતો હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો પોતાના પ્લોટની મુલાકાત લઈ અને એના મોલો જણાતો હોય તો જ વસ્તુનો ઉપયોગ કરજો. બાકી રેગ્યુલર થ્રિપ્સ માટે પ્રોફેનો છે કે પછી ફિપ્રોનિલ 5% છે, 40% ફિપ્રોનિલ, 40% ઇમિડા છે, આ પ્રકારના ટેકનિકલો ઉપયોગ કરવા સસ્તું પડે અને રિઝલ્ટ સારું મળે. કેમ કે મોલાનો એટેક મને ખ્યાલ છે ત્યાં સુધી 2 દિવસથી ઘટાડો નોંધાઈ રહ્યો છે. મોલો કુદરતી રીતે હવે એનો અંત આવી ગયો છે અને મોલાનો એટેક દિવસે ને દિવસે ઘટવા લાગ્યો છે મિત્રો. તો એ આપણા પ્લોટમાં, આપણા પાકમાં જે મુજબની સ્થિતિ છે આ મુજબની ચોક્કસથી કાળજી લઈ ચકાસી અને ત્યારબાદ જ જે છે એ છંટકાવ કરવો મિત્રો. હવે વાત કરીએ કે ઉનાળુ જે વાવેતર કરવાના છે તલ, મગ અને અડદ, તો આનું બિયારણ જે છે એ કાલ અથવા પરમ દિવસ સુધીમાં બધી કંપનીઓના બધી વેરાયટી આવી જવાની છે. અત્યારે મારી પાસે 3-4 કંપનીના આવી ગયા છે. સાગાનું આવી ગયું છે, બ્લેક તલ, હજી 2-3 કંપનીના બીજા બિયારણો બધા આવવાના છે. તો મેં કીધું કે એકી સાથે આપણે વિડીયો દ્વારા ખેડૂતોને માહિતી આપીએ. વાવેતર કરવાના હજી અઠવાડિયા 10 દિવસની વાર છે, તો ખાસ થોડીક કાળજી રાખી અને 10 દિવસ ભલે લેટ થાય, લેટ નથી થતું કેમ કે વાવેતરનો સમય જ 5 તારીખ પછી ચાલુ થાય છે, તો 5 તારીખ પછી જ વાવેતર કરવું યોગ્ય હિતાવહ છે. એટલે 2 દિવસની અંદર બધું જે બિયારણ આવી જાય ત્યારબાદ જ આપણે વિડીયોમાં તમામ માહિતી આપીએ છીએ, આપશું કે કયા પ્રકારનું વાવેતર કરવું. ખાસ ખેડૂત મિત્રોને ભલામણ છે કે ઉનાળુ વાવેતર કરવા જઈ રહ્યા છો તો કાળજીપૂર્વક વાવેતર કરજો. રેગ્યુલર આપણી જે કૃષિ યુનિવર્સિટી દ્વારા જે સંશોધિત જાતોના વાવેતર કરજો. બિયારણો જે સંશોધન કરી અને આપણા સુધી પહોંચાડતી હોય આવી પ્રકારની જાણીતી કંપનીઓના બિયારણના વાવેતર કરજો, જેથી કરી અને ખેડૂતોને ઉત્પાદન મળે, ક્યાંય છેતરાવાનો વારો આવે નહીં. બાકી આ તો સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ છે મિત્રો, વેપાર કરીને જનારા વર્ગ ઘણા છે. આટલું ઉત્પાદન આવે, તલ કે 20 મણ થાય, 25 મણ થાય, ન થાય.
વાતાવરણ ઉપર આધારિત છે મિત્રો. રનિંગ જે જાતો આપણે આવે છે એમાં રિસર્ચ વેરાયટી હોય, અલગ અલગ ઘણી બધી સારી કંપનીઓ બનાવે છે, તો એમાં ઉત્પાદન મળે છે. પણ એમ કે એના કરતા 5 મણ કે એના કરતા વીઘે 10 મણ ઉત્પાદન વધારે આવે, આવી કંઈક નવીન જાત આવી છે, તો આવી લોભામણી જાહેરાતોમાં ધ્યાન આપવું નહીં. હા, ગયા વર્ષે એને ક્યાંક વાવેતર કરાવેલું હોય, ઉત્પાદન મળેલું હોય, એવા દાખલા આપણી સામે હોય નજર સમક્ષ. ટીવીમાં તો હું તમને બતાવી દઉં કે ભાઈ આ ભાઈએ વાવેતર કર્યું છે, આ ભાઈને પૂછી જવો, આ ભાઈને આટલું થયું હતું, આટલું થયું હતું. આ વસ્તુ શક્ય નથી. એટલે તમને ખાસ અનુભવ કરેલો હોય, તમારા આજુબાજુના વિસ્તારમાં જ્યાં વાવેતર થયા હોય અને ઉત્પાદન સારું મળ્યું હોય, આવું એક ખાસ કાળજીથી ધ્યાન રાખીને જ વાવેતર કરજો. કેમ કે આ તમે હજી ગઈ સિઝન જ ગઈ છે કપાસની તમને વાત કરું. કપાસમાં સોશિયલ મીડિયા થકી ઘણા બધા ખેડૂત મિત્રોએ, લગભગ મારે કોઈના નામ નથી લેવા કે કોઈનો વિરોધ નથી કરવો, પણ દૂર દૂર સુધી 300 300 400 400 કિલોમીટર દૂર જે છે કપાસનું બિયારણ ખરીદી કરવા જતા અને ત્યાંથી લઈને પાકનું વાવેતર કર્યું છે. મારી સલાહ એ જ હતી ગઈ સિઝનમાં પણ કે તમારા નજીકના સેન્ટરમાં, તમારા ગામમાં, તમારા આજુબાજુના પાડોશીના ખેતરમાં કે તમારા એરિયામાં જે કપાસનું બિયારણનું ઉત્પાદન સારું આવતું હોય, જે વેરાયટી સારી થતી હોય, આનો જ વાપરવાનો કે વાવેતર કરવાનો આગ્રહ રાખજો મિત્રો. અન્ય જે છે, અન્ય વેરાયટીની અંદર તમને વાત કરીએ તો કે બીજે થયું હોય એ આપણા વિસ્તારમાં કે આપણા એરિયામાં થાય આવું ફરજિયાત નથી, અને ઘણા બધા મિત્રો એના ભોગ બનેલા છે. આ ગઈ સિઝનની તમને વાત કરું, 4 મણ, 5 મણ ને 7 મણ કપાસ થયા ને આવા 40% ખેડૂતો છે. આ દાખલા મારી પાસે મોજૂદ છે. ખેડૂતોના ફોન આવે છે, રૂબરૂ આવે છે કે ભાઈ આ એક વિડીયોના મારફતે આપણે વાવેતર કર્યું હતું અને ઉત્પાદન આવું મળ્યું છે. તો મિત્રો વેરાયટીનો વાંક નથી, હું તમને જાહેરાત કરું તો મારો પણ વાંક નથી, પણ ખેડૂતોને અખતરા પૂરતું વાવેતર કરવાનું છે. બીજા વિસ્તારમાં થયું હોય ને આપણા વિસ્તારમાં થાય જ આવું જરૂરી નથી. એટલે કાળજીપૂર્વક તમે અખતરો કરો, વિરોધ નથી, પણ થોડુંક વસ્તુ અખતરો કરો. અત્યારે સોશિયલ મીડિયામાં એવું થઈ ગયું છે કે કોઈ પણ ઘણી બધી કંપની હોય કે ભાઈ કંપનીની જાહેરાત કરે કે ભાઈ હાલો આ વસ્તુ વાપરો, આના રિઝલ્ટ આવા છે, આના રિઝલ્ટ આવા છે, ખેડૂત માગતા આવે છે સામેથી ને આવું છે, ઘણી બધી અવનવી લોભામણી જે છે જાહેરાતો અને સ્કીમો આપી અને આપણે ખેડૂતોને એવી સમજાવતા હોય કે આના રિઝલ્ટ ક્યાંય ને ક્યાંય આવા છે ને આવા છે, પણ ખરેખર વસ્તુ તમે એનો ઉપયોગ નથી કર્યો તો એમને તમે આંધળો વિશ્વાસ કરીને વધુ પડતો એના ઉપર આગ્રહ ન રાખો, આવી મારી વિનંતી છે. તમે ઉપયોગ કરો, 1 લીટર છે કે એક પેકેટ છે કે બિયારણ હોય કે ખાતર હોય કે દવા હોય, થોડાકથી પહેલા ટ્રાય કરો, થોડાકથી અખતરો કરો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ આનું હકીકતમાં રિઝલ્ટ છે, રિઝલ્ટ છે, સારું છે, તો એ જ વાપરવાનું છે. આપણો 1 ટકાનો વિરોધ નથી, પણ મારી એક ખેડૂત પુત્ર તરીકે, એક ખેડૂત તરીકે વિનંતી છે કે મિત્રો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર 50% તો જાહેરાતો કરવા વાળા જ છે, કે પોતાની કંપનીનો માલ વેચવા વાળા કે અથવા બીજી ઘણી બધી કંપનીઓ હોય કે સોશિયલ મીડિયામાં જે લોકો વિડીયો બનાવતા હોય ને એની પાસે મુલાકાતે આવે કે ભાઈ સાહેબ, અમારી આ પ્રોડક્ટ આવી આવે છે ને અમારું આ આવું આવું આવે છે ને તમે થોડીક એની માહિતી આપો ને તમે એની જાહેરાત કરો. ખેડૂત મિત્રો, વિડીયો આવી રીતે વિડીયો દ્વારા માહિતી હું આપું છું એ વાત 100%ની છે, પણ મને ઘણી બધી કંપનીના ફોન આવે છે કે સાહેબોના ફોન આવે છે કે ભાઈ મારી આ વસ્તુનો તમે ખેડૂતની માહિતી આપો, વિડીયો બનાવી દો એક મને. તો મારી ચોખ્ખી જ ના હશે ગમે ત્યારે, કેમ કે હું એ પ્રકારનો માણસ નથી. હું માલ વેચવા માંગવા વાળો માગતો નથી, કેમ કે મને રિઝલ્ટ મળશે, મને એ વસ્તુ ઉપર કોન્ફિડન્સ હશે, કોઈ પણ મારી ફિલ્ડ વિઝિટ હશે, મારા ખેતર ઉપર ઉપયોગ કરેલો હશે, એ જ વસ્તુની ભલામણ હશે મિત્રો. હું આડેધડ એવું નથી કે હું વેચું એ જ બધું સારી જ વસ્તુ છે એવું નથી, પણ મને રિઝલ્ટ મળેલા છે, મેં વસ્તુનો ઉપયોગ કરેલો છે કે ખેડૂતને કરાવેલો છે અને ખેડૂતના મને અભિપ્રાય સારા છે, એ વસ્તુની હું ભલામણ ચોક્કસથી કરીશ. બાકી બીજી ડાયરેક્ટ કોઈ કંપની આવીને મને એમ કહે કે મને આ મારી આ પ્રોડક્ટની ભલામણ કરી દે, તો હું આજે નહીં કરું, કાલે નહીં કરું ને ભવિષ્યમાં કોઈ દિવસ નહીં કરું. આ એક ફાઇનલ છે, કેમ કે મને સોશિયલ મીડિયામાં સારી વસ્તુ મને ગમે છે, વસ્તુ રિઝલ્ટ સારા છે, એની જ ભલામણ કરવા માટે મેં મારી ચેનલ ઊભી કરી છે. અને ભવિષ્ય મારું આ જ હશે કે મને સારી લાગશે એ જ પ્રોડક્ટની હું ભલામણ કરીશ. હું કોઈ એડવર્ટાઇઝ કરવા માટે કે કોઈ કંપનીની પ્રોડક્ટ વેચવા માટે મારી એકય ભલામણ હશે નહીં મિત્રો. મને રિઝલ્ટ સારા મળ્યા છે, પ્રોડક્ટ સારી છે તો હું ચોક્કસથી ભલામણ કરીશ, ભલે કંપનીનું ક્યાંય નામ ન હોય કે કોઈ ઓળખતાય ન હોય, પણ રિઝલ્ટ સારા હશે ને એની હું ચોક્કસથી ભલામણ કરીશ. બાકી જેના રિઝલ્ટ જ નથી, ખાલી એ લોકોને વેચવા જ છે, ખેડૂતના ખીચામાંથી પૈસા જ ખંખેરવા છે, તો આ વસ્તુમાં હું આજે એગ્રી નથી ને આવતીકાલે નહીં હોય ને ભવિષ્યમાં પણ નહીં હોય. એટલે આવી કોઈ કંપની વાળા જાહેરાત લઈ અને મારી પાસે આવવા માંગતા હોય તો હું હાથ જોડીને મહેરબાની કરજો, મારા ઉપર હાથ જોડીને કહું છું કે આ કોઈ પ્રકારની માહિતી લઈ કે વિડીયો બનાવવા માટે મારી દુકાનની મુલાકાત લેવી નહીં. આ એક ખાસ કાળજી રાખજો મિત્રો, કેમ કે આ તો સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ છે મિત્રો. આમાં ખેડૂતોને છેતરી અને હું બે પૈસા કમાઈ અને આગળ વહી જાઉં તો મારું ભવિષ્ય નથી. હું એક ખેડૂતનો દીકરો છું. મારા પપ્પા આજની તારીખમાં વાડીએ મહેનત કરે છે, આખો દિવસ સવારથી સાંજ સુધી એનું કામ વાડીનું જ છે, હજી વાડીએ જ રહે છે. તો મને ખબર છે કે ખેડૂતને પૈસા કમાવા માટે શું કરવું પડે, કેમ કે રવિવારે દર 8 દિવસે હું આખો દિવસ મારી વાડીની મુલાકાતે હોય, મને ખ્યાલ છે કે કેવી રીતે પૈસા કમાઈ શકાય ખેતીની અંદરથી. તો ખોટા ખેડૂતોને ખર્ચ કરાવી, ન જોતી વસ્તુ પકડાવી અને જે છે એ ખેડૂતોને ખર્ચમાં ઉતારવું, આ એક ખેડૂતનો દીકરો હોય ને આ ધંધો ન કરી શકે. પૈસા ન કમાય તો કાંઈ નહીં, નથી કમાવા, મહેનત કરીને કમાઈ લેશું, પણ છેતરીને આજે નથી કમાવા અને ભવિષ્યમાં કોઈ દિવસ નથી કમાવા, આ એક આપણો નિર્ણય છે મિત્રો. એટલે ખાસ તમને પણ એક ભલામણ કરું છું કે હગાવાલાના દીકરા આની અંદર આમાં કંપનીમાં જોડાયા હોય તો હવે જે કંપનીમાં જોડાય નહીં તો એની જ ભલામણ કરે કે ભાઈ આ વસ્તુ વાપરો, આના રિઝલ્ટ હારા. તો આમાં કોઈ પણ મિત્રો છેતરાયા વગર સારી વસ્તુ હોય એને ઓળખી અને એનો ઉપયોગ કરી શરૂઆત કરી અને પછી જ જે છે એ આગળ વધારે પડતો એનામાં રસ લઈ અને એનો ઉપયોગ કરવો. આડેધડ એક ભરોસે હું આજ તમને કહી દઉં કે ભાઈ આ 25-25 જે ખાતર આવે છે આનો તમે ઉપયોગ કરી દો, આમાં રિઝલ્ટ આમ છે ને તેમ છે ને, પણ ખરેખર વસ્તુ સારી હશે. આ ખેડૂત મિત્રોએ વાપરી છે, એના રિઝલ્ટ સારા મળ્યા છે. હજી સુધીમાં મને એક ખેડૂતનો ફોન નથી આવ્યો કે મને આનું રિઝલ્ટ નથી મળ્યું. શું કામ એને કે મેં અનુભવેલું છે, મેં ઉપયોગ કરેલો છે, મને ગમે છે, આવી પ્રોડક્ટની હું ખેડૂત સુધી ભલામણ કરું છું. ફલમ ગ્રો છે, વસ્તુ સારી છે, તમે વાપરો, તમારા ખેતરમાં કડ પડી જાય કાયદેસર કે ભાઈ અહીંયા વપરાણી છે ને અહીંયા નથી વપરાણી. તો મિત્રો એવું નથી કે હું બધી વસ્તુ સારી જ વેચું છું કે સારી જ ભલામણ કરું છું, પણ મને રિઝલ્ટ મળે છે, મને યોગ્ય લાગે છે, એની હું તમારા સુધી માહિતી આપું છું. આ મારો એક વિડીયો બનાવવાનો માધ્યમ છે અને સાચી અને સચોટ માહિતી આપવી. આ એક હું તમને આજે વ્યવસ્થિત માહિતી આપીશ ને ભવિષ્યમાં તમારા નજીકના સેન્ટરમાં મળે આવી પ્રોડક્ટ, આવી કંપનીની અને મને યોગ્ય લાગે કે રિઝલ્ટ આનું સારું છે તો આની જ ભલામણ હશે મારી મિત્રો. અને બીજું કે મિત્રો તમે મને ફોન કરો, મને કોઈ વાંધો નથી. રવિવારનો સમય હોય એટલે મારા દુકાનની અંદર રજા હોય, કેમ કે અમારે એસોસિએશન છે, રવિવારે દુકાન ખોલવાની મનાઈ હોય છે. એટલે રવિવારે હું કાં તો મારા ખેતીના કામમાં હોય, ઘરની ખેતીમાં, અથવા કોઈ વ્યવહારિક કામથી હું બહાર હોય એટલે ફોન રિસીવ ન થઈ શકતા હોય. એટલે કાંઈ એવું ઇમરજન્સી ન હોય કામ તો શક્ય હોય ત્યાં સુધી રવિવારે ફોન ન કરશો, કેમ કે રજાનો દિવસ હોય એટલે એક દિવસ કાંઈક બીજા ત્રીજા કામથી બહાર હોય. અને બીજું કે સવારે તમે 9 વાગ્યાથી લઈ અને સાંજના 8 વાગ્યા સુધીમાં તમે ગમે ત્યારે મને ફોન કરી શકો છો. કાંઈ પણ કામ હોય, ન સમજાતું હોય કે અથવા બીજી કોઈ સમસ્યા હોય તો ફોન કરી શકો છો. પણ ઘણા બધા મિત્રો રાત્રિના સમયગાળે 9 વાગ્યા પછી, 10 વાગ્યા પછી કે 11 વાગ્યા આસપાસના સમયગાળામાં ફોન કરે છે. તો મારી વિનંતી છે મિત્રો, કેમ કે હું ઘરે પરિવારમાં હોય એટલે થોડુંક ત્યાં પણ આપણે વ્યસ્ત હોય એમાં, તો ખાસ કરીને મિત્રોને વિનંતી છે કે તમે 9 થી લઈને 8 વાગ્યા સુધીમાં ગમે ત્યારે ફોન કરજો. તમારો ફોન નહીં ઉપડો હોય ને ટ્રાફિક હશે, મારા ઘરાક હશે તો મારો ફોન તમને સામેથી આવી જશે. પણ અમુક ખેડૂત મિત્રો લેટ ફોન કરતા હોય, મારે કોઈના નામ નથી લેવા, પણ ગઈકાલની જ વાત કરું મિત્રો, ગઈકાલે રાત્રે 1:45 વાગે, રાત્રે 1:45 વાગે એક ખેડૂતનો મને ફોન આવતો હતો. તો મિત્રો આ કાંઈ કસ્ટમર કેર નંબર નથી કે કોઈ સરકારી હેલ્પલાઇન નંબર નથી. મારે સચોટ ને સાચી માહિતી, માર્ગદર્શન વિનામૂલ્યે તમને ઉત્પાદન વધારવા માટે ખેડૂતના દીકરા તરીકે ખેડૂતને આગળ લઈ આવવા માટેના પ્રયત્નો છે. આમાં કોઈ મને બે પૈસાની બીજી કાંઈ આવક નથી કે તમે ને હું માહિતી આપું, તમે મારી પાસેથી લઈ જ જાઓ ને મારી પાસે જ મળશે ને હું કહું એમ જ કરો. આમાં કોઈ મારો આ પ્રકારનો ઈરાદો નથી. તમને મળે નજીકના સેન્ટરમાં, તમે ત્યાંથી લઈને વાપરો, સારી વસ્તુ વાપરો, સારી પ્રોડક્ટ વાપરો, રિઝલ્ટ મળે એવું વાપરો, ઓછો ખર્ચ થાય, ઉત્પાદન વધુ આવે. આ બધા મુદ્દા ઉપર હું મારી જે ચેનલના જે વિડીયો છે એ બનાવું છું. તો હું સચોટ ને સાચી માહિતી વિડીયોમાં તો આપી જ છી, ન સમજાય ને હું તમને ફોનમાં પણ જવાબ આપીશ. પણ મારી વિનંતી છે કે અમુક સમયે અમુક જે મર્યાદા હોય એ મર્યાદામાં રહી અને એકબીજા સાથે મળી અને ખેડૂતને આગળ કેમ લઈ આવવું, ઉત્પાદન કેમ વધારવું, આવા હેતુથી આપણે ચેનલમાં વિડીયો બનાવીએ છીએ અને નંબર જ આપીએ છીએ કે તમને ન સમજાય ને ફોન કરો. અને દિવસ દરમિયાન તમારો ફોન ઉપડે જ છે, તો ભાઈ રાત્રે તમે 2 વાગે શું કામ એને ફોન કરો છો? આ એક સમજવા જેવી બાબત છે. દિવસનો ફોન કરી લ્યો, ન ઉપડે તો બે ફોન કરી લ્યો, ત્રણ ફોન કરી લ્યો. હું તમને એમ નહીં કહું કે ભાઈ તમે શું કામ એને ફોન કર્યા રાખો છો, બરાબર છે? પણ વિડીયોમાં લગભગ જે છે એ માહિતી તમને સમજાય જાય એ પ્રકારની હું આ મોકલતો જોઈ છું. છતાં ન સમજાય, ક્યાંય ન એમ લાગે કે નથી મગજમાં બેસતું, તો બિંદાસ તમારે ફોન કરી લેવાનો મૂંઝાયા વગર, બરાબર છે? હું તમને ચોક્કસથી જવાબ આપીશ. પણ આ બધું મારે કહેવાનો મતલબ એટલા માટે છે કે મારે તમારી સહાયતા કરવી છે. એવું નથી કે ભાઈ મારે બે પૈસાની બીજી કાંઈ લાલચ છે. હું તમને માહિતી જ આપીશ. એવું નથી કે ભાઈ મારી પાસે લઈ જાજો કે અહીંયા રૂબરૂ આવજો. કે ઘણા બધા મિત્રો સોશિયલ મીડિયા થકી આપણા વિડીયોના મારફતે નજીકના 50 કિલોમીટર, 80 કિલોમીટર, 100 કિલોમીટર સુધીના, આજે એક ભાઈ લાલપુરથી બિચારા આપણો વિડીયો જોઈને આવ્યા. મેં કીધું તમને ભાઈ હું કુરિયરમાં મોકલી આપું. ના, મને કે મારે તમને રૂબરૂ મળવું છે. તો આ ખેડૂત મિત્રોનો પ્રેમ ને લાગણી છે એ વાત 100 ટકાની છે, એટલે ભાઈ રૂબરૂ મારી પાસે આવ્યા અને દવા લઈ ગયા. તો નજીકના મિત્રો બધા આવે છે, તો એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને ખેડૂત મિત્રો ઘણા બધા જે છે એ દૂરના છે, લીંબડી છે, પોરબંદર છે, સુરેન્દ્રનગર છે, આમ જુનાગઢ છે, ઘણા બધા વિસ્તારના ઘણા બધા એરિયામાં આપણા કુરિયર કાયમીના જાય જ છે. તો વિના મૂલ્યે કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વગર આપણે કુરિયરમાં પણ ખેડૂત મિત્રો સુધી દવા પહોંચાડીએ છીએ. અને શક્ય છે ત્યાં સુધી મારી તો આટલી જ ભલામણ છે મિત્રો કે હું તમને વિડીયોના માધ્યમથી એક પ્રોડક્ટની માહિતી આપી શકું કે ભાઈ આ સમયે આ વસ્તુ વાપરજો એટલે તમને રિઝલ્ટ મળી જાય. તો તમારા નજીકના સેન્ટરમાં મળતું હોય તો લઈને વાપરી જ દો, આપણો એક પણ પ્રકારનો વિરોધ નથી, પણ સારી વસ્તુ વાપરવી છે, જે સમય એનો છે એ સમયે વાપરવી છે. આટલું મારે તમને આજે કેવું છે, કાલે કેવું છે ને કાયમી કહીશ કે આ સમયે આ વસ્તુ વાપરો. અને જે લોકોએ વાપરી છે ગઈ સિઝનમાં એ લોકોને ઉત્પાદન મળ્યા છે, એ મારી પાસે લેવા જ નથી આવ્યો, એક પણ પ્રોડક્ટ લેવા નથી આવ્યો, પણ એનો ફોન આવે છે કે ભાઈ મને ઉત્પાદનમાં ચોક્કસથી વધારો નોંધાણો, મેં તમારી ભલામણ મુજબ વસ્તુ વાપરી. તો મારે આટલું જ સાંભળવું છે મિત્રો. નજીકથી મિત્રો આવો છો, તમે મંગાવો છો, તમારો ખૂબ ખૂબ આભાર, એનો કોઈ વિરોધ જ નથી. ખૂબ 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 આભાર ખેડૂત મિત્રોનો. પણ અન્ય ખેડૂત મિત્રો જે નથી પહોંચી શકતા તો ત્યાંથી મેળવી લ્યો, તમને સારા રિઝલ્ટ મળે, તમને ક્યાંય ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે તો એમાં હું મારો રાજીપો જઈશે કાયમ, બરાબર છે મિત્રો. અન્ય કોઈ સહાયતા, અન્ય કોઈ માહિતી જોતી હોય તો તમે ચોક્કસથી ગમે ત્યારે ફોન કરજો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.